યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. યથાર્થ, જ્યારે જ્યારે ધર્મની હાનિ થઈ છે અને અધર્મની વૃદ્ધિ થઈ છે, ત્યારે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધર્મની સ્થાપનાના હેતુથી પૃથ્વી પર અવતાર ધારણ કરે છે. મહાભારતના મહાયુદ્ધના સાર સ્વરૂપે આપણને ભગવદ્ ગીતા પ્રાપ્ત થઈ. કહેવાય છે કે દ્વાપર યુગમાં માગશર સુદ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તેથી તે દિવસને ગીતા જયંતી તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કર્મ, કર્તવ્ય, આત્મા, પરમાત્માથી લઈને ધર્મ, કર્મથી જોડાયેલી તમામ શંકાઓનું નિદાન કર્યું છે. ગીતાએ અજ્ઞાન, દુઃખ, કામ, ક્રોધ, લોભ, મોહ જેવી સાંસારિક બાબતોમાંથી મુક્તિનો માર્ગ બતાવે છે. ગીતાના અભ્યાસ, શ્રવણ અને ચિંતન દ્વારા જીવનમાં શ્રેષ્ઠતાની ભાવના આવે છે. આખું વિશ્વ ગીતાને સ્વીકારે છે અને તેનો મહિમા કહે છે. આજે છે ગીતા જયંતી, પરંતુ ખૂબ જ ઓછી સંખ્યામાં લોકોને ખબર હશે. આપણે આપણા પરિવારને, આપણા કુટુંબને, આપણા બાળકોને, આપણા મિત્રોને ગીતાનો મહિમા કહીએ અને ગીતા જયંતી ઉજવીએ. જય હિન્દ.